જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું નવરાત્રિ ક્યારથી શરૂ થાય છે, ક્યારે પૂર્ણ થાય છે, આ વર્ષે માતાજી કયા વાહન પર સવાર થઈને પૃથ્વી પર આવે છે, ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત, નવરાત્રિની પૂજન વિધિ, મહાત્મ્ય, આ 9 દિવસ માની પૂજા આરાધના કેવી રીતે કરવી, કયા મંત્રનો જપ કરવો, જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં સાંભળશું. સૌપ્રથમ તો ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્રોને નવરાત્રિની હાર્દિક શુભકામના. મિત્રો, તારીખ 3 ઓક્ટોબર 2023 ગુરુવારથી આસો માસ શરૂ થાય છે. સાથે જ આદ્યશક્તિ માં નવદુર્ગાની આરાધનાનું પર્વ નવરાત્રિ શરૂ થાય છે. દર વર્ષે નવરાત્રિ 9 દિવસની હોય છે. નવરાત્રિના 9 નોરતા હોય છે, પરંતુ આ વર્ષે નવરાત્રિ 10 દિવસની રહેશે, કારણ કે આ વર્ષે ત્રીજની વૃદ્ધિ તિથિ હોવાના લીધે ત્રીજ 5 ઓક્ટોબર અને 6 ઓક્ટોબરના રોજ ત્રીજની તિથિ 2 દિવસ રહેશે તથા 11 ઓક્ટોબર શુક્રવારે દુર્ગા અષ્ટમી અને દુર્ગા નવમી એક જ દિવસે ઉજવવામાં આવશે તથા નોમની તિથિ 12 ઓક્ટોબર બપોરે પૂર્ણ થાય છે, જે તારીખ 12 ઓક્ટોબર શનિવારે આસો સુદ નવમીની સાથે બપોર પછી દશેરા શરૂ થતા હોવાથી નવમું નોરતું અને દશેરા બંને એક જ દિવસે મનાવવાના રહેશે. આથી તારીખ 3 ઓક્ટોબર 2024 ગુરુવારે નવરાત્રિ શરૂ થશે, જે 12 ઓક્ટોબર શનિવારે નવરાત્રિ પૂર્ણ થશે. તથા આ વર્ષે માતા ડોલી પર સવાર થઈને આવે છે અને જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે જોઈએ તો જ્યારે મા પૃથ્વી પર ડોલી પર સવાર થઈને આવે તો તેનો સંકેત શુભ માનવામાં નથી આવતો, જેનો અશુભ સંકેત કહેવાય છે, જે વૈશ્વિક મંદી, દેશ અને વિશ્વમાં રોગચાળો અને અકુદરતી ઘટનાનું સૂચન દર્શાવે છે. પરંતુ મા તો દયાની સાગર છે, તેના બાળુડાની હર હંમેશા રક્ષા કરે છે. આથી નવરાત્રિ દરમિયાન માની પૂરી શ્રદ્ધાથી પૂજા, ભક્તિ, સ્તુતિ, મંત્ર કરવાથી મા ક્યારેય તેના બાળુડા પર કોઈ દુઃખ, કષ્ટ કે બાધા નથી આવવા દેતી. આથી નવરાત્રિમાં માની પૂરી શ્રદ્ધાથી પૂજા આરાધના કરવી, ઘટ સ્થાપન કરી સ્તુતિ મંત્ર જપ 9 દિવસ કરવાથી માની કૃપા આપણા પર હર હંમેશા વરસતી રહે છે. તો પૂરી શ્રદ્ધાથી માની પૂજા આરાધના કરવી. હવે જોઈએ કે નવરાત્રિના દિવસે ગરબાનું સ્થાપન, ઘટ સ્થાપન કરવાનું શુભ મુહૂર્ત. તો તારીખ 3 ઓક્ટોબર ગુરુવારે સવારે 6 કલાક 31 મિનિટથી 8 વાગ્યાની આસપાસ શુભ ચોઘડિયું છે અને ત્યાર પછી 11 કલાકથી શરૂ થઈ 12:30 વાગ્યાની આસપાસ ચલ ચોઘડિયું છે. અને જો વિજય મુહૂર્તમાં તમારે ઘટ સ્થાપન કરવું હોય તો બપોરે 12:30 વાગ્યાનો સમય વિજય મુહૂર્તનો છે. ત્યાર પછી લાભ, અમૃત અને શુભ મુહૂર્ત જોઈએ તો બપોરે 12:30 વાગ્યાથી શરૂ થઈ અને રાત્રિના 8 વાગ્યા સુધીનો સમય શુભ છે.
આથી જોવા જઈએ તો આખો દિવસ શુભ જ છે. આથી કોઈ પણ સમયે તમે ઘટ સ્થાપન અને જવારા વાવી શકો છો, માની સ્થાપના વગેરે કરી શકો છો. મિત્રો, નવરાત્રિ એટલે દેવી આરાધનાનું પર્વ. આ 9 દિવસ પૂરી શ્રદ્ધાથી માની પૂજા આરાધના કરાય છે. ઘટ સ્થાપન કરી જવારા વવાય છે. માની પૂજા સ્થાપનામાં શુદ્ધતા અને પવિત્રતાનું વધારે મહત્ત્વ છે. આથી નવરાત્રિ શરૂ થાય એ પહેલાં ઘરની સાફ સફાઈ કરી ઘરને તોરણ વગેરેથી સજાવવું, શુદ્ધ પવિત્ર કરવું, રંગોળી કરવી વગેરે તૈયારી કરી લેવી. તથા નવરાત્રિના આગલા દિવસે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે, પરંતુ તે ભારતમાં દેખાવાનું નથી. આથી નવરાત્રિની પૂજા સામગ્રી લાવવામાં, તૈયારી કરવામાં ગ્રહણનો દોષ લાગશે નહીં. આથી ગમે ત્યારે તમે ગરબો, પૂજા સામગ્રી વગેરે લાવી શકો છો. મિત્રો, નવરાત્રિ એ 9 દિવસનો તહેવાર છે. દરરોજ દેવી દુર્ગાના વિવિધ સ્વરૂપોની આ 9 દિવસ પૂજા ઉપાસના કરવામાં આવે છે. કહેવાય છે કે આ 9 દિવસ જે ભક્તો મા નવદુર્ગાની પૂજા કરે છે, ઉપાસના કરે છે, ઉપવાસ કરે છે, તેના પર માતાના આશીર્વાદ, મા નવદુર્ગાની કૃપા હંમેશા બની રહે છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ 9 દિવસ મા નવદુર્ગાની પૂજા આરાધના કરીને જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે, જીવનમાં સકારાત્મકતા આવે છે. નવરાત્રિ એટલે માના 9 સ્વરૂપની પૂજા કરવાના દિવસો. મા નવદુર્ગાની પૂજા પ્રાર્થનાનો મહાઉત્સવ કે જેને શારદીય નવરાત્રિ કહેવામાં આવે છે. આસો માસની શુક્લ પક્ષની એકમથી લઈને દશમ સુધી 9 દિવસ રાત્રિના સમયે મા નવદુર્ગાની આરાધના કરવામાં આવે છે. આથી જ તેને નવરાત્રિ કહેવાય છે. વર્ષની કુલ 4 નવરાત્રિ આવે છે, જેમાં મહામાસની નવરાત્રિ, ચૈત્ર માસની નવરાત્રિ, અષાઢ માસની નવરાત્રિ અને આસો માસની નવરાત્રિ કે જેને શારદીય નવરાત્રિ કહે છે. પડવાએ પહેલું નોરતું શરૂ થઈ આસો સુદ નોમના દિવસે નવરાત્રિ પૂર્ણ થાય છે. આપણા હિન્દુ ધર્મમાં આ નવરાત્રિનું ખૂબ જ મહાત્મ્ય છે. મા નવદુર્ગાને સમર્પિત આ તહેવારમાં 9 દિવસ સુધી મા નવદુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે એકમના દિવસે શુભ સમયમાં ઘટ સ્થાપના કરી 9 દિવસ નવદુર્ગાની પૂજા કરવામાં આવે તો મા દુર્ગાના આશીર્વાદ, તેમની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે આ 9 દિવસ દરમિયાન નવદુર્ગા તેમના ભુવનમાં નથી રહેતા અને પૃથ્વી પર આ 9 દિવસ વિચરણ કરતા રહે છે. જે ભક્તો તેમની પૂજા આરાધના ભક્તિ પૂરી શ્રદ્ધાથી કરે છે, મા તેમના દુઃખ અને પીડા દૂર કરી તેમના બાળુડાની બધી જ ઈચ્છા મનોકામના પૂર્ણ કરે છે. આથી આ 9 દિવસ માની પૂજા આરાધના ઉપવાસ ભક્તિ જરૂર કરવી જોઈએ.
જે શુદ્ધ હૃદયથી ભક્તિભાવપૂર્વક એકાગ્ર ચિત્તે માની આરાધના કરે છે તે આ લોકની તમામ સુખ સંપત્તિના માલિક બને છે. મિત્રો, માની પૂજા આરાધનામાં શુદ્ધતાનું વિશેષ ધ્યાન રાખવાનું હોય છે. આથી નવરાત્રિના 9 દિવસ પ્રાતઃકાળે વહેલા ઉઠી જવું, સ્નાન કાર્યથી પરવારી જે જગ્યાએ માની સ્થાપના પૂજા આરાધના કરવાની હોય એ જગ્યાની સાફ સફાઈ કરી સ્વચ્છ કરવી. જો શક્ય હોય તો પરિવારના સભ્યોની અવરજવર ખૂબ જ ઓછી થતી હોય એવી જગ્યાએ માની સ્થાપના પૂજા આરાધના કરવી. નવરાત્રિની પૂજા કળશ સ્થાપનાથી શરૂ થાય છે, તો એ માટે શુભ સમય જોઈ કળશ સ્થાપન કરવું. તો હવે જોઈએ માની સ્થાપના પૂજા વિધિ કેવી રીતે કરવી. તો એ માટે નવરાત્રિના પહેલા દિવસે સવારે વહેલા ઉઠી જવું, સ્નાન આદિ કાર્યથી પરવારી શુભ રંગના વસ્ત્રો ધારણ કરવા. કાળા રંગના વસ્ત્રો નવરાત્રિ દરમિયાન બની શકે તો ન પહેરવા. હવે જે જગ્યાએ સ્થાપના કરવાની હોય એ જગ્યાને છાણ, માટી અથવા તો હળદરથી લીપીને એ જગ્યાને પવિત્ર કરવી. પૂર્વ દિશામાં મુખ રહે એ રીતે સ્થાપન કરવું. લાકડાનું બાજટ કે પાટલો મૂકી ઉપર હળદર કે કંકુનું ત્રિપુંડ બનાવવું. આ ત્રિપુંડ એટલે ત્રણ દેવોની સૃષ્ટિ કે જેમાં ત્રણેય ભુવન ત્રિવિધ કુંડલીની શક્તિ આવી જાય છે. મા ભગવતીને ત્રિપુરા કહેવાય છે. આથી ત્રિપુંડ બનાવી તેના પર રેશમી લાલ વસ્ત્ર પાથરવું. મા અંબાની મૂર્તિ અથવા ફોટો મૂકી ચૂંદડી ઓઢાડવી. જો અંબા માતાની મૂર્તિ કે ફોટો ન હોય તો અંબાજીના યંત્રની પૂજા પણ કરી શકાય. પ્રથમ શ્રી ગણેશની પૂજા કરવી, કારણ કે દરેક કાર્યમાં પ્રથમ પૂજા શ્રી ગણેશની જ કરાય છે. ચોખાની ઢગલી કરી ગણેશની સ્થાપના કરવી. આ નવરાત્રિમાં જવારાનું વિશેષ મહત્ત્વ હોય છે. એ માટે ટોપલી અથવા માટીના પાત્રમાં જવારા વાવવા. જે પાત્રમાં જવારા વાવવાના હોય તેમાં શુભ સ્વસ્તિક બનાવી માટી ઉમેરવી. તેના પર કળશ સ્થાપન કરવું. કળશના મુખમાં વિષ્ણુ નિવાસ કરે છે, કંઠમાં રુદ્ર અને મૂળમાં બ્રહ્મા સ્થિત છે. કળશના મધ્યમાં દેવી માતૃશક્તિ નિવાસ કરે છે. આથી નવરાત્રિની પૂજામાં કળશ સ્થાપનાનું વિશેષ મહત્વ છે. આ કળશ સોનું, ચાંદી, ત્રાંબાનું અથવા તો માટીનો લેવો. કળશના કંઠ પર લાલ દોરો બાંધવો. શુભ સ્વસ્તિક દોરવું અથવા તો 5 ચાંદલા કરવા. કળશમાં શુદ્ધ જળ અથવા ગંગાજળ ભરી કળશમાં આખી સોપારી, હળદરની ગાંઠ, દુર્વા, 1.25 રૂપિયો, ફૂલ અને થોડું અત્તર નાખી તેના પર આસોપાલવ અથવા આંબાના પાન મૂકી તેના પર અક્ષત ભરેલું પાત્ર મૂકવું. પાણી ભરેલું આખું નાળિયેર લેવું, તેના પર લાલ વસ્ત્ર અથવા ચૂંદડી વીંટાળવી સ્થાપન કરવું. માટી પર જવના બીજનું રોપણ કરવું. આ જવારામાં જવનું વિશેષ મહત્વ છે, કારણ કે જવ એ પૃથ્વી પરનું પહેલું ધાન્ય છે.
જે પૃથ્વી પરના મનુષ્ય પ્રાણી માત્રનું પોષણ કરે છે. જવની સાથે ઘઉં કે અન્ય ધાન પણ રોપી શકાય. આ રીતે જવારા અને કળશ સ્થાપન કરવું. એવું કહેવાય છે કે આ 9 દિવસ ઘરમાં જવારા રોપી જવારા પૂજન કરવામાં જો આવે તો જેમ જવારા વધે છે તેમ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ઘરમાં સુખ, સૌભાગ્યમાં અને બરકતમાં વધારો થાય છે. વંશની વૃદ્ધિ થાય છે. આ રીતે જવારા વાવી તેમાં 9 દિવસ નિત્ય જળ સિંચવું. નવરાત્રિમાં અખંડ દીપનું પણ ખૂબ મહત્વ છે. શક્તિ અને સામર્થ્ય અનુસાર ઘી અથવા તેલનો આ 9 દિવસ અખંડ દીપ પ્રગટાવવો. આ અખંડ દીપ એ ઘરમાં માતાજીની હાજરી સૂચવતું પ્રતીક છે, જેમાં નિત્ય ઘી અથવા તેલ પૂરતા રહેવું. નવરાત્રિની પૂજાનું સૌથી વિશેષ પૂજન એટલે ઘટ સ્થાપન. નવરાત્રિની પૂજામાં ઘટ સ્થાપનનું વિશેષ મહત્વ છે. આ ઘટ સ્થાપન એટલે કે ગરબો. ગરબો એ બ્રહ્માંડનું પ્રતીક છે, જેને ગર્ભદીપ પણ કહેવાય છે, જે માતાજીને અતિ પ્રિય છે. ગરબાનું સ્થાપન કરવું એ અતિ શુભ મનાયું છે. ગરબો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. ગરબાના છિદ્રોમાંથી નીકળતો પ્રકાશ એ ઘરનો અંધકાર દૂર કરી જીવનમાં નવો પ્રકાશ ફેલાવે છે. ગરબો એ જ્ઞાનને ગતિ આપનાર માયા શક્તિનું જ સ્વરૂપ છે. આથી નવરાત્રિમાં પ્રકાશિત જ્ઞાનના પ્રતીક રૂપે ગરબો પ્રગટાવાય છે. આ રીતે ઘટ સ્થાપન કરી નવરાત્રિના 9 દિવસ માઈ ભક્તો ઉપવાસ કે એકટાણા કરે છે. જો 9 દિવસ સુધી વ્રત રાખી શકાય તેમ ન હોય તો એકમથી સાતમ સુધી સપ્તરાત્રિ અથવા તો પાંચમે ભરેલા ભાણે છઠ્ઠના દિવસે કોઈ આપે તો અને સાતમે કશું પણ માંગ્યા વગર ભોજન કરવું અને આઠમે ઉપવાસ તથા નોમના દિવસે પારણા કરવા. આ રીતે પંચરાત્રિ અથવા તો સાતમે, આઠમે અને નોમના દિવસે ભરેલા ભાણે એક જ વખત જમીને ત્રિરાત્રિ અથવા તો પહેલા તથા છેલ્લા દિવસે એકટાણું અથવા ઉપવાસ કરવો. આમ 2 રાત્રિ અથવા પહેલા દિવસ અથવા છેલ્લો દિવસ એક રાત્રિ વ્રત કરી શકાય. આ નવરાત્રિના 9 દિવસ માની પૂજા આરાધનામાં જો વિશેષ બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો મા પ્રસન્ન થઈ અને ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. જેમ કે દરરોજ માની પૂજામાં મા નવદુર્ગાની મૂર્તિને અથવા તો શ્રીયંત્રને સુગંધિત પુષ્પો ચડાવવા અને દર શુક્રવારે અથવા પૂનમે કેસરવાળા જળથી સ્નાન કરાવવું તથા સુગંધિત અત્તર લગાવવું. શ્રીયંત્ર ઉપર દરરોજ ચપટી કોરું કંકુ ચઢાવવું અને ચઢાવેલા કંકુથી નિત્ય ઘરના સભ્યએ કપાળની વચ્ચોવચ્ચ ચાંદલો કરવો. નવરાત્રિના 9 દિવસ નવદુર્ગાની ઉપાસના, આરાધના, સ્મરણ કરવું, માતાજીના દર્શને જવું. ઘરમાં પશ્ચિમ દિશામાં બેઠેલા લક્ષ્મીજીનો ફોટો મઢાવીને રાખવો.
સાંજે શ્રી મહાલક્ષ્મી માતાના અથવા કોઈ પણ માતાજીના મંદિરે દર્શન કરવા જવું તથા સાંજે પશ્ચિમ દિશામાં ઉગતા શુક્રના તારાના દર્શન કરવા. સવારે નિયમિત રીતે ઉમરા પૂજન કરવું તથા ઘરના અગ્નિખૂણામાં લગભગ 1 કલાક ચાલે એવી રીતે ગાયના ઘીનો દીવો પ્રગટાવવો. મંગળવારે વસ્ત્રો ધોવા નહીં. દરરોજ સંધ્યા સમયે દીવા અગરબત્તી કરવી, ત્યારે ઘરની તમામ લાઇટો ચાલુ કરી દેવી. આઠમે એક ચંડીપાઠ તથા ત્રણેય નવરાત્રિમાં બ્રાહ્મણ દ્વારા 12 ચંડીપાઠ કરાવવા. 14 ચંડીપાઠ કરાવવાથી નવચંડી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. જો આ રીતે નવરાત્રિના 9 દિવસ પૂજા આરાધના માની કરવામાં આવે તો ઘરમાં સુખ, શાંતિ અને સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. તથા આ 9 દિવસ જો શક્તિ અને સામર્થ્ય હોય તો નવરાત્રિમાં કુમારિકા પૂજન કરવું. આ કુમારિકા પૂજનમાં 2 વર્ષની બાલિકાથી 10 વર્ષ સુધીની કન્યાનું પૂજન કરી શકાય. પૂજન કરતી વખતે શ્રી અસ્તુ એમ બોલતા જવું. 1 વર્ષની બાળાને હજુ બહુ જ્ઞાન ન હોવાથી તેનું પૂજન કરવું યોગ્ય નથી. રોજ ચડતા ક્રમના આયુષ્યવાળી બાળાનું પૂજન કરવું. જો એમ ન કરવું હોય તો પ્રથમ દિવસે 1, બીજા દિવસે 2 એમ રોજ એક એક કન્યા વધારતા જઈ પૂજન કરી શકાય. રોજ પૂજન કરવું શક્ય ન હોય તો આઠમના દિવસે એક સાથે 9 બાળાઓનું પૂજન કરી શકાય. રોજ જે બાળાનું પૂજન કરવાનું હોય તેને પવિત્ર ભાવથી આમંત્રણ આપી તેડી લાવવી. પ્રથમ તેના દૂધ તથા પાણીથી પગ ધોઈ સરખી રીતે લૂછી લેવા. ત્યારબાદ તેના કપાળે ચાંદલો કરવો, ચોખા ચોડવા, તેના પગ પર હળદર, કંકુ, ફૂલ, ચોખા ચડાવવા. ત્યારબાદ દીવાથી આરતી ઉતારી ખૂબ જ શ્રદ્ધાપૂર્વક પગે લાગવું અને તેને ભરપેટ ભોજન કરાવીને યથાશક્તિ ભેટ આપવી. કુમારિકા પૂજન સમયે 3થી 5 વર્ષના 2 કુમારોને પણ આમંત્રણ આપવું. આ 2 કુમારોને બટુક ભૈરવ તથા ગણપતિના સ્વરૂપમાં ધ્યાન ધરીને પૂજન કરવું, જમાડવા અને અંતે વસ્ત્રો તથા ફળો અર્પણ કરવા. કહેવાય છે કે પૂરી શ્રદ્ધાથી નવરાત્રિના 9 દિવસ મા શક્તિની પૂજા આરાધના કરવાથી અપાર શક્તિ પ્રાપ્ત થાય છે. આખું વર્ષ સુખ શાંતિમાં પસાર થાય તેવી નવી ઉર્જાનો સંચાર થાય છે. જીવનની ઘરની દરેક નકારાત્મકતા દૂર થઈ ઘરમાં જીવનમાં નવી ઉર્જાનો સંચાર થાય છે, નવી સકારાત્મક ઉર્જા આવે છે. ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિભર્યું વાતાવરણ બની રહે છે. ધંધામાં બરકત આવે છે.
મિત્રો,
નવરાત્રિના 9 દિવસ જો તમે પૂજા આરાધના નથી કરી શકતા તો આઠમા નોરતે અથવા તો નવમા નોરતે કુમારિકા પૂજન કરવું. આમ કરવાથી મા નવદુર્ગાની કૃપા તમારા જીવનમાં બની રહેશે. જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થશે.
તો
મિત્રો, આ હતું નવરાત્રિમાં ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત, નવરાત્રિમાં કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે.
જેની
મા દુર્ગાની કૃપાને પ્રાપ્ત કરવા વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા અંબે, જય નવદુર્ગા તથા તમારા કુળદેવીનું નામ જરૂર લખજો.
ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરી દેજો. તો આ નવરાત્રિના 9 દિવસ ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્રોને, ભાઈ બહેનોને સુખદાયી નીવડે, માની કૃપા તેના પર હંમેશા બની રહે તેવી પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.